દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના વરિયાવ ખાતે રહેતી 10 વર્ષની બાળા અચાનક બેભાન થયા બાદ મોતને ભેટતા પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું. સુરતમાં અચાનક મોતની ઘટનાઓ યથાવત હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના વરિયાવ વિસ્તારમાં માત્ર 10 વર્ષની બાળકીનો અચાનક બેભાન થયા બાદ મોત નીપજ્યું હતું. દીકરી ઘરેથી ટ્યુશન ગઈ હતી, જ્યાં બેભાન થઈ હતી અને ત્યારબાદ શિક્ષક દ્વારા બાળકીના પરિવારના સભ્યોને આ બાબતે જાણ કરવામાં આવી હતી. પરિવારના સભ્યો બાળકીને સારવાર માટે જહાંગીરપુરાની હોસ્પિટલમાં લઈ ગયા, જો કે ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. એકની એક દીકરીનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. બાળક પડી જતા માથામાં ઈજા થવાની, બ્રેઇન હેમરેજ થવાના કારણે મોત થઈ હોવાની શક્યતા સેવાઈ રહી છે. બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ બાળકીનું મોત કયા કારણે થયું તે જાણવા મળશે.
ઇકબાલભાઈ હબીબભાઈ ખલીફા.
શું ઘટના બની છે?
ગઈકાલે મારી છોકરી ટ્યુશનમાં ગયેલી અને ત્યાંથી ટ્યુશન ટીચરનો ફોન આવ્યો કે તમારી છોકરી બેભાન થઈ ગઈ છે, લઈ જાઓ. એની મમ્મી એને ત્યાં લેવા ગઈ અને મોરાભાગલ કઈ હોસ્પિટલ હતી નહીં, મોરાભાગલ સર્કલ પર એક હોસ્પિટલ છે, એની અંદર દાખલ કરી. પણ પોસ્ટમોર્ટમમાં અમને બતાવવામાં આવ્યું છે કે છોકરી જ્યારે ખેંચ આવી અથવા કોઈ બી રીતે ચક્કર આવ્યા અને પડી ગઈ તો એને પાછળના ભાગમાં લાગેલું અને લોહી જામી ગયેલું. પણ ડૉક્ટરને એ વખતે કંઈ ખ્યાલ આવતો નહોતો. એમણે ઘણી કોશિશ કરી રિકવર આવે એના માટે, પણ હૃદયના ધબકારા અને બંધ થઈ ગયા અને બ્લડ બધી જગ્યાએ પહોંચતું નહોતું. એના હિસાબે એને ડિસ્ચાર્જ કરી જૈનબ હોસ્પિટલમાં, અને જૈનબ હોસ્પિટલમાં એમને બી ટ્રાય કરી અને 11 વાગે એમને મૃત ઘોષિત કરી દીધી અને પોસ્ટમોર્ટમ કરવામાં આવેલા. ત્યાં અમને જાણ થઈ કે ભાઈ પાછળના ભાગમાં એને વાગેલું છે અને બ્લડ જામી ગયેલું છે, એના હિસાબે આ બધું બન્યું છે.
તમે શું કામકાજ કરો છો?
હું મામલતદાર કચેરીમાં ઓપરેટર. પરિવારમાં મારો એક છોકરો, છોકરી અને મારી વાઈફ.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.